My new vlogમાં તમારું સ્વાગત છે. કાલે તો આપણે વીડિયો બનાવી નહોતા શક્યા, કારણ કે થોડું કામ હતું એટલા માટે. થોડું કામથી બહાર ચાલો તો એટલે વીડિયો બનાવી ના કર્યો. આજે બનાવું છું એક વ્લોગ, જેવો આવે એવો થોડો બનાવતો રહું છું. સપોર્ટ તમે યાર કરતા રહો. ચલો, કામ છે, ભેંસો પાવી છે એટલે જઉં છું. જોઈ શકો છો રાયડો કેવો છે, કમેન્ટમાં કહેજો થોડો. અમારી ભેંસ હો છે, અમારી ગાય, એ અમારા છોટા સા બચ્ચા. હે બચ્ચું, હેલો હેલો. જોઈ શકો તમે, દેખો મોટર ચાલુ છે. તો ગાઈસ, થોડો યાર સપોર્ટ કરો, અમારું બી કંઈક થાય યાર, થોડું કામ મદદ કરતા રહો. મદદ કરશે તો કંઈક થશે. હાલ તો ઘરે છીએ, વ્લોગ બનાવીએ છીએ, ઓર ક્યાં કરીએ. બસ તમારા સપોર્ટની જરૂર છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેટલો પણ એટલો થોડો શેર પણ કરતા રહો. જોઈ શકો છો મિત્રો, હું તમને બતાવું અમારી નોકરી. જો, આ છે અમારી નોકરી. ભેંસ પાણી પાઈ રહી છે. જોઈ શકો છો અમારો બિઝનેસ. થોડોક સપોર્ટ કરતા રહો, તમારા સપોર્ટની જરૂર છે મારે. જોઈ શકો છો, હું જે પણ કરું છું એ વિડીયોમાં તમને બતાવતો રહીશ. મારું કામ શું છે, શું કરું છું, બધું તમને કહેતો રહીશ. થોડો સપોર્ટ કરતા રહો યાર થોડો.
તો મિત્રો, થોડો સપોર્ટ કરો, કારણ કે ઘણા કહે છે કે આ બ્લોગ બનાવવાથી કંઈ નહીં થાય, તારું કંઈ થવાનું નથી, તને કોઈ આગળ નહીં વધારે. કહેવાવાળા તો ઘણા કહે છે, પણ બસ તમે સપોર્ટ કરો તો મારું કંઈક થશે, હું આગળ વધીશ. તો થોડો યાર સપોર્ટ કરો. હવે વધારે તો હું શું કહું, જે મારાથી થાય છે, જે હું કરું છું, તમને કહું છું બધું, પણ થોડો સપોર્ટ કરતા રહો તો મને પણ કંઈક ફાયદો થાય. બસ હવે વધારે તો મારે બીજું કંઈ કહેવું નથી. બસ હવે વધારે તો કંઈ નથી કહેવું, જે પણ મેં કીધું એ છે એ છે. હવે તમારો સપોર્ટ તમે કરો. મારી લાઈફમાં શું કરું છું, શું નહીં કરતો, હું તમને બધા બતાવતો રહીશ. આટલે આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો.